હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પરફેક્ટ અને ઠંડી થયા પછી પણ પોચી રહે તે રીતે જુવારની રોટલી બનાવીશું, જે ડાયટમાં તો બહુ જ ઉપયોગી છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. જુવારની રોટલી બનાવવા માટે મેં અહીંયા એક કપ ભરીને પાણી લીધું છે. કોઈ પણ વાડકીનું માપ સેટ કરી લેવાનું, જે વાડકીથી લોટ લઈએ તે જ વાડકી ભરીને પાણી લેવાનું. તો મેં અહીંયા એક કપ પાણી લીધું છે. પાણી ઉકળે એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને અડધી ચમચી ઘી એડ કરવાનું. તો ઘી એડ કરવાથી આપણી રોટલી સ્વાદમાં સરસ લાગશે અને સરસ ઠંડી થયા પછી પણ સોફ્ટ રહેશે. તો હવે તેમાં લોટ એડ કરી લેવાનો. તો મેં આ લોટ એકદમ જે તાજો હોય તેનો જ ઉપયોગ કર્યો છે અને ચાળીને લોટનો ઉપયોગ કરવાનો. તો જો તાજા લોટની રોટલી બનાવશો ને તો સરસ લાગશે. તો લોટ થોડો થોડો એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો જ્યારે આપણે લોટ એડ કરીએ ને ત્યારે ગેસની આંચ ધીમી કરી લેવાની અને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આ મિક્સ થઈ જશે અને મિક્સ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની. અને લોટ આ રીતે સરસ ભેગો થઈ જાય એટલે આપણે લોટને ઢાંકી દેવાનો અને પંદર મિનિટ રેસ્ટ આપવાનો, જેથી લોટ સરસ પલળી જશે. અને પંદર મિનિટ પછી આપણે લોટને બીજા વાસણમાં કાઢી લઈશું. તો આ લોટમાં ચીકાસનો ભાગ નથી હોતો, જે ઘઉંમાં હોય છે તેવો ગ્લુટન ફ્રી હોય છે આ લોટ, એટલે આ લોટને થોડીક વાર પંદર મિનિટ રહેવા દઈશું તો સરસ સોફ્ટ બની જશે. તો જો આ રીતે હાથમાં સહેજ ઘી લગાવી દેવાનું, જો હાથમાં લોટ ચોંટતો હોય તો ઘી લગાવીને લોટને અત્યારે ખાલી આપણે ભેગો જ કરવાનો છે, એને બહુ મસળવાની જરૂર નહીં પડે. બસ આ રીતે ભેગો થઈ જાય એટલે તેના લુવા કરી લેવાના. તો નાના કે મોટા તમને જે પ્રમાણેની રોટલી બનાવતા હોય એ પ્રમાણેના લુવા કરી લેવાના. તો એક સરખા લુવા કરી લઈશું. તો આ રોટલી ડાયાબિટીસના પેશન્ટ માટે તો બહુ જ ગુણકારી હોય છે. ડાયાબિટીસના પેશન્ટને જ્યારે વધારે ડાયાબિટીસ હોય ત્યારે ડૉક્ટર ના પાડતા હોય છે ઘઉં ખાવાની, તો આ રીતની જુવારની રોટલી પણ ખાઈ શકાય. અને જે લોકો વેઇટ લોસ કરવા માગતા હોય ને તેના માટે પણ આ રોટલી બહુ જ ઉપયોગી છે. તો જો આ રીતના મેં છ લુવા એક સરખા કરી લીધા છે. અને હવે એક એક લુવા આ રીતે આપણે જો આ રીતે આદણીની ઉપર બસ આ રીતે પોળું કરતા જવાનું. છ સાત વાર એક લુવાને પોળું કરવાનો એટલે સરસ આપણો લોટ સોફ્ટ થઈ જશે. જો થઈ ગયો ને એકદમ સરસ લોટ, એની ધારો પણ ફાટશે નહીં. એ રીતનો સરસ આપણે જે ઘઉંની રોટલી બનાવતા હોય છે તેવી જ આ રોટલી બનશે. તો લુવાને થોડોક લોટવાળો કરી લેવાનો અને વણી લેવાનો. તો મેં અહીંયા જુવારનો જ લોટ લીધો છે અટામણ માટે, રોટલીના લોટનો પણ ઉપયોગ કરી શકાય. તો જે રીતે આપણે રોટલી વણતા હોય તે રીતે જ વણી લેવાનું, પણ બહુ વજન નહીં આપવાનું, થોડોક હળવા હાથે આ લોટને વણવાનું.
તો એકદમ સરસ તમને જેવી પાતળી કે જાડી રોટલી ગમે તે રીતની વણી લેવાની. તો જો એકદમ સરસ અહીંયા રોટલી વણી ગઈ ને, સરસ પાતળી જેવી જોઈશે એવી રોટલી આ બનશે. તો હવે આપણી તવી ગરમ થાય એટલે તેમાં આપણી રોટલીને એડ કરી લઈશું. ગેસની આંચ મેં અત્યારે ફાસ્ટ રાખી છે અને થોડાક ઉપર બબલ આવે એટલે આપણે પલટાવી લેવાની. તો ગેસની આંચ અત્યારે મીડિયમ રાખીને એક બાજુમાં થવા દઈશું, બીજી બાજુમાં આપણે. તો જો આ રીતનો કલર આવી જાય એટલે પલટાવી લેવાનું અને ગેસની આંચ ફાસ્ટ રાખવાની. અને જો આ રીતે તાવેથાની મદદથી સહેજ પ્રેસ કરશો ને એટલે રોટલી સરસ ફૂલી જશે. અથવા તો જે આપણે વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને બતાવ્યું ને એ રીતે પણ રોટલીને ફૂલાવી શકાય ડાયરેક્ટ ગેસ ઉપર. તો જો કેટલી સરસ અહીંયા રોટલી ફૂલીને તૈયાર થઈ ગઈ અને જે આપણી ઘઉંની રોટલી હોય તેવી જ દેખાય છે ને આ રોટલી. ખાવામાં પણ સરસ આ રોટલી લાગશે. તો એકદમ સરસ બસ આ રીતે શેકાઈ જાય એટલે આપણે રોટલીને કાઢી લઈશું અને તેના ઉપર ઘી લગાવી દેવાનું. તો આ રોટલીને ટિફિનમાં પણ ભરી શકાય છે, કેમ કે આ રોટલી ઠંડી થશે ને પછી પણ સરસ લાગશે. તો આ રોટલી કેટલી સરસ એકદમ સોફ્ટ રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. બની છે ને એકદમ મસ્ત. તો આ રોટલીને કોઈ પણ શાક સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો હું ભાંગું છું એના ઉપરથી તમને ખબર પડી ગઈ હશે કે કેટલી સોફ્ટ આપણી રોટલી બની ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.